જય શ્રી કૃષ્ણ. પાપમોચિની એકાદશી. શાસ્ત્રો અનુસાર અગિયારસ તે તિથિ છે જેના ફળ સ્વરૂપે સાધકનું શરીર અને મન શુદ્ધ થાય છે અને સાથે જ તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. પાપમોચિની એકાદશીનું વ્રત કેવી રીતે રાખવું તે જાણીએ. અગિયારસ વ્રત બે પ્રકારે રાખવામાં આવે છે, નિર્જળા અને ફળાહારી. નિર્જળ વ્રત પૂર્ણ રીતે સ્વસ્થ વ્યક્તિએ જ રાખવું જોઈએ. અન્ય લોકો ફળાહારી ઉપવાસ રાખી શકે છે. આ વ્રતમાં દશમીને સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ. અગિયારસની સવારે નદી કે સરોવરમાં પવિત્ર સ્નાન કરવું જોઈએ. પછી ફૂલ, ચંદનનો લેપ, અગરબત્તી અને ભોગ વિષ્ણુજીને અર્પણ કરીને પૂજન કરવું જોઈએ. આ ઉપરાંત આ દિવસે કેળાના ઝાડના મૂળની પૂજા કરવી જોઈએ અને હળદર, ગોળને પિત્તળના વાસણમાં મૂકીને તેમાં અર્પણ કરવા જોઈએ. આ ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ લાવે છે. ત્યારબાદ શ્રીમદ ભગવદ્ ગીતાના 11મા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. પાપમોચિની અગિયારસ વ્રતની કથા સાંભળવી જોઈએ. આ દિવસે જો રાત્રે જાગરણ કરીને શ્રીહરિનું ઉપાસના કરવામાં આવે તો દરેકના પાપનું પ્રાયશ્ચિત થઈ શકે છે. આગલા દિવસે દાન કરીને વ્રતના પારણા કરવા જોઈએ. પાપમોચિની એકાદશીનું મહત્વ. આપણા ધર્મગ્રંથોમાં દરેક એકાદશીનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનું અનેરું મહત્વ છે. સર્વ પાપમાંથી મુક્તિ માટે આ એકાદશીનું વ્રત ઉપવાસ, ફળાહાર સાથે કરવામાં આવે છે. કારણ કે મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. માનવી ડગલે ને પગલે જાણતા અજાણતા પાપ કરતો હોય છે. દરેક જાતકોને સવારે ઉઠતા સાથે અને રાત્રે સૂતા સુધીમાં માનવી અનેકવિધ પાપ કરતો હોય છે. જે શ્રદ્ધાળુ આ એકાદશીનું વ્રત કરે છે તેને પાપોમાંથી મુક્તિ મળે છે અને સ્વર્ગનું સુખ મળે છે. આ દિવસે તુલસી તોડવા નહીં, વામકુક્ષી ન કરવી તેમજ ચોખા ન ખાવા. શક્ય હોય તો ફળાહાર કરીને દિવસ પૂર્ણ કરવો અને ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. ખાસ કરીને ભગવાન શાલિગ્રામને કે ઠાકોરજીને ફૂલની માળા અર્પણ કરવી જોઈએ. તે સાથે જ કાજુ બદામ નાખીને મિશ્રિત દૂધ અર્પણ કરવું. ભગવાન ભાવના ભૂખ્યા હોય છે, તેમને અર્પણ કરેલું ઠાકોરજી આપણને અનેક પ્રકારે વધારે આપે છે.
આખા વર્ષ દરમિયાન ઉજવાતી વિવિધ એકાદશી તિથિઓનું અલગ અલગ મહત્વ હોય છે. આવી સ્થિતિમાં જો આપણે પાપમોચિની એકાદશી વિશે વાત કરીએ તો નામ સૂચવે છે કે આ એકાદશી પાપોનો નાશ કરનારી એકાદશી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને બ્રહ્મ હત્યા, સોનાની ચોરી, દારૂ પીવા, અહિંસા અને ભ્રૂણ હત્યા જેવા મોટા પાપોમાંથી મુક્તિ મળે છે. આ સિવાય જે કોઈ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના જન્મ પછીના પાપ નષ્ટ થઈ જાય છે અને એવો વ્યક્તિ મોક્ષનો હકદાર બને છે. પાપમોચિની એકાદશી વ્રત વિશે એવું પણ કહેવાય છે કે આ વ્રત કરવાથી વ્યક્તિ ગાયનું દાન કરતાં પણ વધુ પુણ્ય મેળવે છે. આ ઉપરાંત જે લોકો આ શુભ વ્રતનું પાલન કરે છે તેઓ તમામ પ્રકારના દુન્યવી સુખો ભોગવે છે અને અંતે ભગવાન વિષ્ણુના સ્વર્ગીય રાજ્ય વૈકુંઠમાં સ્થાન મેળવે છે. ચાલો હવે સાંભળીએ પાપમોચિની એકાદશીની કથા વાર્તા. ખૂબ સમય પહેલા માંધાતા નામનો એક પરાક્રમી રાજા હતો. રાજા માંધાતાએ એકવાર લોમશ ઋષિને પૂછ્યું કે મનુષ્ય જે જાણે અજાણે પાપ કરે છે તેનાથી મુક્તિ કઈ રીતે થઈ શકે? ત્યારે મહર્ષિ લોમશે કહ્યું હતું, નરેશોમાં શ્રેષ્ઠ રાજન, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામના વનમાં, કે જ્યાં ગંધર્વોની કન્યાઓ પોતાના કિંકરો સાથે વાદ્યો વગાડીને વિહાર કરે છે, ત્યાં મંજુઘોષા નામની અપ્સરા મુનિવર મેઘાવીને મોહિત કરવા માટે ગઈ. મહર્ષિ ચૈત્રરથ વનમાં રહીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મંજુઘોષા મુનિના ભયથી આશ્રમથી એક કોસ દૂર રોકાઈ ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી વગાડતી મધુર ગીતો ગાવા લાગી. મુનિશ્રી મેઘાવી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા અને એ સુંદર અપ્સરાને આ રીતે ગાતી જોઈને અકારણ જ મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી અવસ્થા જોઈને મંજુઘોષા એમની પાસે આવી વીણા નીચે મૂકીને એમને આલિંગન કરવા લાગી. મેઘાવી પણ એની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા. સમય જતા મંજુઘોષા દેવલોકમાં જવા લાગી. જતી વખતે તેણે મુનિશ્રીને કહ્યું, બ્રાહ્મણ, મને હવે મારા લોકમાં જવાની રજા આપો. મેઘાવી બોલ્યા, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, અત્યાર સુધી કોણ જાણે કેટલીય સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર કરો.
લોમશજી કહે છે, રાજન, અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા. એ સમયે એમણે વીતેલા સમયનો હિસાબ બતાવ્યો તો ખબર પડી કે મંજુઘોષા સાથે રહેતા એમને 57 વર્ષ થઈ ગયા. અપ્સરાને પોતાની તપસ્યાનો વિનાશ કરનારી જાણીને મુનિને એના પર ઘણો ક્રોધ આવ્યો. એમણે શ્રાપ આપતા કહ્યું, પાપિણી, તું પિશાચીની બની જા. મુનિના શ્રાપથી વિચલિત થવા જતા તે વિનયથી મસ્તક નમાવીને બોલી, મુનિવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્ય પુરુષો સાથે 7 વાક્યો બોલવાથી અથવા 7 ડગલા ચાલવા માત્રથી જ એમની સાથે મિત્રતા થઈ જાય છે. બ્રાહ્મણ, હું અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આથી સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, ભદ્રે, શું કરું? તે મારી વર્ષોની તપસ્યાનો નાશ કરી દીધો છે. છતાં પણ સાંભળ, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે તેનું નામ પાપમોચિની છે. એ શ્રાપ મુક્ત કરનારી અને બધા પાપોનો ક્ષય કરનારી છે. સુંદરી, એનું જ વ્રત કરવાથી તારું પિશાચપણું દૂર થશે. આમ કહીને મુનિશ્રી મેઘાવી પોતાના પિતા મુનિવર ચ્યવનના આશ્રમ પર પહોંચી ગયા. એમણે આવેલા જોઈને મુનિવર ચ્યવનજીએ પૂછ્યું, પુત્ર, આ શું કર્યું? તે તો તારા પુણ્યનો નાશ કરી દીધો. મેઘાવી બોલ્યા, પિતાશ્રી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું મહાપાપ કર્યું છે. હવે આપ જ તેનું પ્રાયશ્ચિત બતાવો કે જેથી મારા પાપનો નાશ થઈ જાય. ચ્યવનજી બોલ્યા, પુત્ર, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે પાપમોચિની એકાદશી આવે છે તેનું વ્રત કરવાથી તારા પાપોનો વિનાશ થઈ જશે. પિતાનું આ કથન સાંભળીને મેઘાવીએ તેનું વ્રત કર્યું. આથી તેમના પાપો નષ્ટ થઈ ગયા. આજ પ્રમાણે મંજુઘોષાએ પણ વ્રતનું પાલન કર્યું. પાપમોચિની એકાદશીનું વ્રત કરવાથી એ પિશાચ ભયોજીમાંથી મુક્ત થઈ જવાય છે અને દિવ્ય રૂપધારિણી શ્રેષ્ઠ અપ્સરા બનીને સ્વર્ગલોકમાં જતી રહી. વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.